મિત્રો, ગુડ મોર્નિંગ. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આવી ગયા છે આજે નોકરી. કાલે તો આપણે રજા પર હતા. તો તમે જોઈ શકો આપણી સાઈડ ઉપર શું કામકાજ ચાલી રહ્યું. તો આ બાજુ જોવા જઈએ તો આ બાજુ તો ક્લબ હાઉસનું કોઈ કામકાજ ચાલુ જ નથી. આ બાજુ જે કોફીન ભર્યા હતા એ ખોલી ગયા. આ બાજુ બીજા માળ સેમ્પલ્સનું કામકાજ ચાલુ પેલી બાજુ. અને આ બાજુ જોવા જઈએ તો ભરવાના હે, તૈયાર થઈ ગયો. હવે તૈયાર થઈ ગયો એટલે લગભગ હમણાં મોડા મશીન આવી જાય તો ભરવા. ટ્રેક્ટર ઈંટીઓ ભરીને બીજી બાજુ લઈ જાય. પેલી બાજુ પેલી બાજુ પાછળ મકાનનું ચણતર કામ ચાલુ એવું દેખાય. તો તમે જોઈ શકો સાઈડ ઉપર ઝડપથી કામકાજ ચાલે અને આપણે ઓફિસમાં બેઠા છીએ. સિક્યુરિટી કેમેરા ચાલુ થઈ ગયા. આપણી ઓફિસ છે. આપણે બધું કન્સ્ટ્રક્શનને લગતું કામ કરીએ. જો ખાલી આ રીતના મકાન બને.
તો ફરીથી આપણે આજે પોણી છોટો આવી જઈએ. તમે જુઓ હાલ આપણે અહીંયા ખોમણો બનાવેલો જોઈએ, પોણી આવીએ જવાના, થોડું નવરાઈએ, નવરા હતા એટલે આવી જઈએ. આ બધો પડી દીધો આ બાજુ. હવે આપણે પાતા પાતા ફેર એટલે આવી જઈએ. આપણે આ બાજુ મકાનનું આ બાજુ કામકાજ ચાલુ હતું. મજૂર લોકો હવે જમવા છે, કેમ કે એમના હવે બે દિવસ રજાઓ ઉત્તરાયણની, તો હવે એ ઘરે જશી એટલે કામકાજ બે દિવસ બંધ હશે આ બધું. જો આપણી સાઈડનો નજારો એ પહેલાં ચડાવડી હા. આ બાજુ આ બાજુ જોવા જઈએ તો ત્યાં સુધી માલ ફૂલ સ્ટોક થઈ ગયો, એટલે ઉત્તરાયણ પછી કામકાજ ચાલુ થઈ જાય ફરીથી. બે ત્રણ દિવસ રજા રહેશે અને આપણે આપણે પણ રજા રહેશે બે દિવસ, તો આપણે પણ ઉત્તરાયણની થોડી મોજ કરીશું. વિડીયોમાં બન્યા રહેજો, જોવાની બહુ મજા આવશે.
જોઈ શકો આ બાજુ રેલવે જઈ રહી. આમાં આપણે રેલગાડીનો પાટો, કામકાજ ચાલુ હોય. આ બાજુ પણ ચાલુ. અને આપણે બેઠા ઓફિસમાં.
તો મિત્રો, ફાઇનલ આપણે ચા પાણી કરીને આવી જઈએ. તમે જુઓ ભાઈ આપણી સાઈડનો નજારો, કામકાજ ચાલુ થઈ ગયું બધું ફરીથી રિસેસ પછી. આ બાજુ ત્રણ ત્રણ કામકાજ ચાલુ થઈ ગયું ઉપર બીજા માળ સેમ્પલ જે બને એનું બીજો માળ કામકાજ ચાલુ. આપણે બેઠા છીએ હોય ઓફિસ બહાર તો. તો મિત્રો, ફાઇનલી ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. તો તમે જુઓ આપણી સાઈડ ઉપર કામકાજ બધું ચાલુ હતું, એ બધું બંધ થઈ જવા થયું. આવું કામકાજ બંધ થઈ જવાનો ટાઈમ થઈ ગયો. હવે લાઇટ બાઇટ ચાલુ કરી દીધી બહારની. આ બાજુ જુઓ તો બંધ થઈ ગયું, આ બાજુ બંધ થઈ ગયું. નવું આપણે નીકળી જઈએ ઘરે. તો વિડીયો બને રહેજો, જોવાની મજા આવશે. ઘેર આવી જઈએ આપણે, જઈ રહ્યા ઉપર. હું તમે જોયું પપ્પાને આવે, આ મમ્મીના પપ્પા. હેડો, માતાની સેવા થઈ ગઈ. હવે જમવાનું થઈ ગયું લગભગ એવું લાગે. રસોઈ બની ગઈ. તો મિત્રો, ફાઇનલી હવે જમવાનો ટાઈમ થઈ ગયો ને આપણે એવું જઈએ જમવા. તો જમવામાં આજે બનાવ્યું ભાત વઘાર્યા, આજે બટાકા વટોણા અને પાલકની સબ્જી. અને આજ તો એક નવી આઈટમ બનાવી, તમે ખાધી નહીં હોય તો આ શના રોટલા કોમેન્ટ કરજો. આજે બનાવ્યા છે અલગ રોટલા, પપ્પા મમ્મી અને એ બધા આવું જમવા બેસી જાય. રોટલા શાના કોમેન્ટ કરજો, તમને ખબર પડે તો. આપણે હવે જમી લઈએ, જમવાનું બાકી હોય તો જમી લેજો. તો મિત્રો, આપણે જમી લીધું અને મમ્મી કોક લાવી દે એટલે જમ્યા પછી લાવો. અમે નિયમ અમારા ઘરમાં કે જમ્યા પછી જ કોઈક વસ્તુ લાવો તો લાવીએ. તમે જુઓ ખાલી મસ્ત આઈટમ. તો આપણે હવે થોડી ખાઈએ. જોરદાર અમે હો. હા હા હા, બહુ મસ્ત આઈટમ લાવી મમ્મી. અચાનક લાઈટ જે બંધ થઈ ગઈ. લાઈટ આપણે જઈ રહીએ ભોય. તો મિત્રો, આપણે આવી જઈએ ભોય. તમે જુઓ ખાલી આપણો સાઈડનો નજારો.
આપણે જઈ રહીએ, થોડું તાપસ્યું. આજ તો સ્વેટર બેટર પહેરી દીધું, ટોપી લાવ્યા નવી. ઠંડી ખૂબ પડે યાર, વાયરો જોરદાર ઠંડુ એમ આવે બરફ જેવો, એટલે બીમાર ના પડી એના માટે પહેરવું પડે. આપણી સાઈડ તમે જોઈ લો, આ બાજુ પપ્પા એમને તાપ હળગાવી દીધો. તો આપણે આવું જઈ રહ્યા બાજુ એમને મોબાઈલ આપવા, કે એમને મોબાઈલ જોવાનો હવે મોબાઈલ આપીએ. બધા જોવું ઘણી વાર. મમ્મીને ફૂમતાજીનો ફેન છે પાછો પપ્પાને બધો. આપણી સાઈડ આ બાજુ તો દેખાય જો, ખાલી દેખાય મસ્ત. બે પપ્પાને પપ્પાને બે મમ્મીને તાપ લ્યો તાપ તો ચાલુ કરી દીધું ફૂમતાની કોમેડી. જો ખાલી. તો મિત્રો આપણે તાપીને આવી જઈએ અને હવે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો, તો આપણે જઈને સૂઈ જઈએ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી, ગુડ નાઇટ.